નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટે જે રાજકોટની આજુબાજુમાં જે સરોવર બનાવ્યા છે લોકભાગીદારીથી, લોકોના સહયોગથી, એમાં એક સરોવર ઉપર અત્યારે હું આવ- આવીને ઊભો છું. મોટા મવા ગામની પાછળ છે the park અને પવિત્રમ પ્રયાગ બિલ્ડરોના સહયોગથી આ એક નાનકડું સરોવર બન્યું છે. નાનકડું હું એ અર્થમાં કહું છું કે ગીરગંગાએ બહુ મોટા મોટા સરોવર બનાવ્યો છે, પણ સરોવર નાનું હોય કે મોટું એનો બહુ મતલબ નથી, એટલા માટે કે પાણી રોકાવવું જોઈએ, જમીનના તળ ઊંચા આવવા જોઈએ. પાણી રોકાય તો કરોડો જીવો ને પાણી મળશે, કરોડો જીવોને લાભ થશે. એટલે હું અત્યારે અહીં ઊભો છું, આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ સરોવર છલકી રહ્યું છે. આનું નામકરણ હજી બાકી છે, પણ તમે જુઓ છો કે કેટલા મોટા ઘેરાવામાં અત્યારે પાણી રોકાણું છે અને પાણી ઉપરથી વહી રહ્યું છે, કારણ કે છ દિવસ સુધી સતત રાજકોટમાં વરસાદ આવ્યો છે. એના ભાગરૂપે આ સાવ ખાલી પંદર દિવસ પહેલા જે હતું, જે ખાડો હતો, એની જગ્યાએ અત્યારે એક મોટું સરોવર બની રહ્યું છે. અ, અને બતક તરી રહ્યા છે. આગળ ઉપર જે દ્રશ્યો અત્યારે હું જોઈ રહ્યો છું, તો આ પાણીમાં કેટલા બધા બતક એ તરી રહ્યા છે એ દ્રશ્યો પણ આપણે જોઈએ છીએ. તો પાણી છે તો શું છે એના જીવંત નમૂના આપણે જોઈ રહ્યા છીએ કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે જે કામ કર્યું છે લોકભાગીદારીથી, લોકોના સહયોગથી, એના આ જીવંત નમૂનાઓ અત્યારે આપણી સામે છે. અગિયાર હજાર એકસો ને અગિયાર ચેક ડેમનો એમનો જે સંકલ્પ છે એ સંકલ્પ વહેલી તકે પૂરો થઈ જાય એવું લાગે છે ને લોકોનો જે રીતે સહયોગ મળી રહ્યો છે. જે દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ ખરેખર નજરને, આંખને ગમે એવા દ્રશ્યો છે, કારણ કે જળ એ જ જીવન છે અને જળ વગર કાંઈ નથી. પણ જ્યારે જળને આ રીતે વહેતું જોઈએ ત્યારે એનો જે ખડખડાટ છે, એનો જે અવાજ છે એ કાનને ભરી દેતો હોય છે. તો મિત્રો, આપણે સૌ પાણી બચાવવામાં જોડાઈ જઈએ. આપણા ઘરનું પાણી આપણે ઘરમાં બચાવીએ, એટલે કે આપણા બોર રિચાર્જ કરીએ. ગામનું પાણી ગામમાં બચાવીએ, એટલે કે ચેકડેમ બનાવીએ. શહેરનું પાણી પણ શહેરમાં બચાવીએ. અને આપણે નથી કરી શકતા તો ગીર ગંગાને ચોક્કસપણે સહયોગ આપીએ.